હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજ કેટલા ટાઈમ પછી, કેટલા છે, 15 દિવસ થયા છે?
Long time.
હા.
15 દિવસ નહીં, મહિનો થઈ ગયો તોય રાને.
હા, મહિના ઉપર થઈ ગયો. વચ્ચે એક ખાલી ન્યૂ યરનો વિડીયો ઉતાર્યો હતો, મહિના જેવું થઈ ગયું, મહિનાથી વધારે થયો.
પપ્પા બીમાર થયા એને જ 2 મહિના
2 મહિના જેવું થઈ છે. એ પછી બહુ વિડીયો ઓછા ઉતારતા હતા, કેમ કે ટાઈમ નહોતો અને
એક કામગીરી એવી આવી જાય પછી.
કામગીરી અમુક એવી આવી જાય ને ટાઈમના લીધે ને એવું બધું થતું હતું, એટલે વિડીયો નહોતો ઉતાર્યો.
હા. ફ્રી જ ન હોય.
હવે વિચારીએ છીએ કે કન્ટિન્યુ કરીએ એમ કા વ્લોગ ઉતારવાનો ને શોર્ટ્સ ઉતારવાનો. તો જોઈએ હવે ટાઈમ કેવો મળે છે. ટાઈમ મળે તો તો કોઈ પ્રશ્ન નથી, પણ અમુક કામ એવા આવી જાય ને એના લીધે અટકી જાય છે.
વચ્ચે તો મમ્મી બીમાર થઈ ગયા હતા એટલે એ થોડી કામગીરી વધી ગઈ. પછી પપ્પા બીમાર થઈ ગયા ત્યારે રિટર્ન પપ્પા બીમાર થઈ ગયા વચ્ચે, ત્યારે થોડી કામગીરી વધી ગઈ. એટલે હવે કંઈક દવાખાનાનું કેવું કામ આવી જાય એટલે પછી ફ્રી નથી હોતા, એટલે વ્લોગ નથી ઉતારતા.
એટલે હવે આજથી પાછું સ્ટાર્ટ કર્યું છે ને આજથી ઠંડી ચાલુ થઈ ગઈ છે કે આજ તો ઠંડી કેવી હતી સવારમાં જ તે.
હજી હમણાં જ ચોમાસું ગયું હો, કાલ વરસાદ બંધ થયો હજી અમારે.
એટલે ઠંડ આમ લાગે નહીં કે દિવાળી જતી રહી હશે એમ, એવું જ લાગે કે હજી દિવાળી આવવાની હશે ને આ વખતે દિવાળી જેવી કંઈ બહુ તહેવારમાં આવે એવું બધું તહેવાર બહુ ઉજવે નહીં, બધા માણસો ફરવા જતા રહે, એટલે એવું બધું. અમે ગયા હતા ગામડે, એ વિડીયો તો તમે બધાએ જોયો જ હશે. એ પછી આજે સ્ટાર્ટ કરીએ છીએ, જોઈએ હવે એવું વિચારીએ છીએ અમે કે રોજે વિડીયો ઉતારશું ને રોજ વિડીયો મૂકશું એમ, પણ ટાઈમ એવો હોય છે ને કામ અમુક એવા આવી જાય જેના લીધે નથી થતું.
રિટર્ન ઓફિસ હોય.
હા, એટલે ટ્રાય કરશું આપણે કે રોજ રોજ વિડીયો મૂકીએ એમ કાજીગર.
અને નવેમ્બર મહિનામાં તો કેવી ઠંડી હોય, એની જગ્યાએ હમણાં વરસાદ બંધ થયો 2 દી પહેલા.
વરસાદ બંધ થયો, હા. એટલે એવું છે, ચોમાસું ને શિયાળો ને ઉનાળો ને બધી ઋતુ ભેગી આવે છે, એના લીધે માણસો બીમાર પડે છે. જોકે મારા ઘરમાં જ અમે ત્રણેય બીમાર થઈ ગયા હતા, પછી થોડાક દિવસ થયા સારું થયું, 2-3 દિવસ થયા સારું થયા. એના શરદી ઉધરસ તાવ ને બધું ચાલુ ને ચાલુ હોય છે. ત્રણ જણા છીએ પણ ત્રણેય હાજર નથી રહેતા, એકાદું ને એકાદું તો બીમાર હોય જ, ચાલુ જ હોય.
હા, ચાલુ જ હોય.
બોલો બીજું કઈ જગ્યા?
બસ હવે કન્ટિન્યુ કરીએ વિડીયો. સાંજે પછી મેનુ દેખાડી દઈએ શું છે.
અહીંયા જો આ મસ્ત જીવડું આવી ગયું છે રૂમમાં. જીગર, કયું જીવડું કહેવાય? મેં પહેલી વાર જોયું આને.
મેં જોયું ઘણી વાર પણ નામ નથી આવડતું.
એવું?
આ તમને વ્યુઅર્સને ખબર હોય તો કોમેન્ટ કરજો કયું જેવડું. ફોકસ કર થોડો.
સમજો કેવું છે? સફેદ છે કા? અને કાળી ડિઝાઇન, બ્લેક એન્ડ વ્હાઈટ છે, બ્લેક એન્ડ વ્હાઈટ.
કેજો તમે કયું જીવડું.
સાવ નાનું એવું જ છે, એ તો આપણે આમ ઝૂમ કરીએ ને તો એટલે મોટું દેખાય, બાકી આવ નાનું એવું જ છે.
જુઓ તારા તારીખ થઈ ગઈ છે 8/11/2025 અને ત્રીજ ચોથ ભેગી છે આજ શનિવાર, અને સાંજના વાગી ગયા છે 7:30. અહીં દીવાબત્તી થઈ ગયા છે અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે, તો આપણે જઈએ રસોડામાં. ઢાંટણા લોંગ ટાઈમે બ્લોગ ચાલુ કર્યો છે એટલે ઢાંટણા ઘણા ટાઈમે સાંભળ્યું. રેડા, શું ચાલે છે?
કઈ નહીં, રસોઈ બનાવી.
શું છે મેનુ?
થઈ ગઈ છું. રસોઈમાં મેનુ છે ચણા મમ્મા.
What is this? શું થયું?
બી ગઈ, આ નતું ને પડ્યું ને.
પણ આ કેટલી કીમાં ગરમ થયા તારે?
ચા હમણાં મહેમાન આવ્યા હતા ને તો ચા બનાવી હતી, થોડીક ચા વધી, મમ્મી કે મારે ચા ને રોટલી ખાવી છે. તેમાં ને એમાં ગરમ કરવા મૂકી દીધી તપેલી. તપેલી મેં કીધું કોણ મહેનત કરે
છે.
તો આમાં ને આમાં ચા ગરમ મૂકી અને બનાવ્યું છે ચણાની દાળ. અહીંયા છે બટેટાનું શાક ને રોટલી.
મસ્ત સુગંધ આવે.
અને જમવાનું થઈ ગયું છે તૈયાર.
અને ઠંડીનો માહોલ ચાલુ થઈ ગયો છે.
ઠંડીનો માહોલ ચાલુ.
ઠાર પડે છે થોડોક થોડોક.
સ્વેટર અત્યારથી કાઢવા પડ્યા મારે તો નહીં, મને સૌથી વધારે ઠંડી લાગે.
એમ પડે રીટાને.
એમ પડે મને, એમય પડે ને ઘડીકમાં ગરમી થાય. એવું છે. એટલે કઈ વાતે પહોંચવું, ઓલું નથી કહેતા માણાને કઈ વાતે પહોંચવું એને જેવું છે.
હા, સારું, તો ચાલો બધાય
જમવા.
ઘણા ટાઈમે રીટા આપણે ચાલુ કર્યો આજ વિડીયો, પણ હવે શું બોલું શું ન બોલું કાંઈ યાદ નથી આવતું. નહીં, લોંગ ટાઈમ થઈ ગયો વિડીયો ચાલુ કર્યો.
ગ્રીપ આખી વિખાઈ ગઈ.
હા.
બોલો, શું કન્ટિન્યુ ચાલુ રાખ્યું હોય ને તો થોડોક ફેર પડે, પણ હમણાંથી થોડુંક બંધ હતું. પણ પાછું કન્ટિન્યુ કરીએ છીએ, ટ્રાય કરીએ છીએ કન્ટિન્યુ વિડીયો ચાલુ કરવાની. જોઈએ હવે શું થાય છે. હા.
યાદ નથી આવતું એમ કે શું બોલવું એમ.
ભૂલાઈ જાય.
હા, ભૂલી જવાય શું બોલવું એમ.
કઈ નહીં, ભૂલવાનું નહીં, યાદ કરી લેવાનું પછી બોલવાનું.
બદામ ખાવી પડશે. બોલો બીજું.
બસ કઈ નહીં, જો ઊભા છે આરામથી રસોઈ કરી. મચ્છર બહુ આવી ગયા છે હમણાંથી રસોડામાં.
ન તો તમે બહાર બેહો ઘડીક, તો હું બધી તૈયારી કરી નાખું.
તૈયાર થઈ જ ગયું છે, હાલો હવે જમી જ લઈએ.
ચાલો બધા
જમવા.